હાલ જોવા જઈએ તો ધોરણ 1થી 5માં 1500 જેવા શિક્ષકોની ઘટ છે અને 6થી 8માં 800 જેવા શિક્ષકોની ઘટ છે. કુલ કરીને જોવા જઈએ તો 1થી 8માં 2300 જેવા શિક્ષકોની ઘટ છે. પણ આપણે ગણિત વિજ્ઞાનની જે શિક્ષકોની જે ભરતી બાકી હતી એ આવનારા સમયમાં 10થી 15 દિવસમાં આપણે 500 શિક્ષકો મળવાના છે અને જિલ્લા પસંદગી પણ એમની ત્યાંથી થઈ ગયેલ છે, ખાલી સ્થળ પસંદગી બાકી છે. એટલે રાજ્ય સરકાર દ્વારા જ્યારે પણ તારીખ જાહેર કરવામાં આવશે ત્યારે એ લોકોની સ્થળ પસંદગી કાર્યવાહી કરવામાં આવશે. એટલે 6થી 8માં આ ભરતી થઈ જાય પછી 300 જેવા શિક્ષકોની જ ખાલી જગ્યા રહેશે. અને ખાસ કરીને જે 1થી 5નો જે ખાલી જગ્યાઓની વાત કરું તો 1થી 5માં જે 1500 શિક્ષકો છે એની સામે આપણે 370 જેવા જ્ઞાન સહાયકોનું લિસ્ટ મળી ગયું છે. મેરિટ યાદીને બધું જિલ્લામાંથી અમને મળી ગયું છે. અને હવે આવનારા સમયમાં, એટલે કે જે આ આંતરિક ફેરબદલીઓ જે થઈ રહી છે અત્યારે ચાલુ છે, એનો તબક્કો પૂરો થશે અને ગણિત વિજ્ઞાનની ભરતી થઈ જશે 6થી 8ની, ત્યારબાદ આ જ્ઞાન સહાયકની ભરતીનું આપણે જે સ્થળ પસંદગી કરવામાં આવશે. એટલે જોવા જઈએ તો આ બધી ભરતીઓ થઈ જાય એટલે આપણને 1થી 5માં 1100 1200 જેવા શિક્ષકોની ઘટ રહેશે અને 6થી 8માં 300 જેવા શિક્ષકોની ઘટ જાન્યુઆરી એન્ડ સુધીમાં આપણે આ બધી ભરતી થઈ જાય પછી રહેવા પાત્ર રહેશે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.